સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર નગરપાલિકામાં કોંગ્રેસનો વિરોધ. કોંગ્રેસે પાલિકા કચેરી ખાતે રામધૂન સાથે વિરોધ નોંધાવ્યો.
બ્રહ્માણીનગર વિસ્તારના ગંદા પાણીનો, બ્રહ્માણીનગરના ગંદા પાણીનો, બ્રહ્માણીનગરના ગંદા પાણીનો.
પાલિકા વિસ્તારમાં ઉભરાતી ગટરો, ખાડા, આહોથી ત્રાહિમામ. રોડ રસ્તા, લાઇટ સહિતના મુદ્દે આવેદનપત્ર આપ્યું. કોંગ્રેસી કાર્યકરોએ રામધૂન સાથે ચીફ ઓફિસરને આપ્યું આવેદનપત્ર. બિસ્માર રોડ રસ્તા સહિત ગટરના મુદ્દે સ્થાનિકો ત્રાહિમામ. અનેક રજૂઆત કરી છતાં પાલિકા તંત્ર નથી કરી રહ્યું કામગીરી. આળસુ અધિકારીઓ, કર્મીઓને જગાડવાનો કર્યો પ્રયાસ. રજૂઆત બાદ સમસ્યાનું નિરાકરણ ન થાય તો આંદોલનની ચીમકી. કોંગ્રેસ સાબરકાંઠા જિલ્લામાં કરશે વિવિધ પ્રકારનો દેખાવો.
મહિનગર વિસ્તાર હોય, બરોબર, ગાયત્રીનગર, ત્યાં બી જુઓ ત્યાં ગટરો ઉભરાય. 1 કરોડની 80 લાખનું ટેન્ડર, પર ડે 50,000 રૂપિયા ગટર સફાઈ માટે ટેન્ડર છે. એ હોવા છતાંય સમગ્ર શહેરમાં ગટરો ઉભરાતી હોય, પાણી જતું હોય અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય. જે આજે અમે રજૂઆત કરવામાં આવવાના હતા ચીફ ઓફિસર સાહેબ હાજર નથી, નગરપાલિકાના પ્રમુખ સાહેબ. તો આપ અમારા વતી એ વાત રજૂ કરો. ગટરો ઉભરાય છે, બરોબર, સ્ટ્રીટ લાઇટો બંધ છે, મહાવીરનગરનો રોડ જે 8 સમૂહ છેલ્લા 6 મહિનાથી બંધ છે, એને બી ચાલુ કરવામાં આવે, કામ જલ્દી પૂરું થાય. કારણ કે સ્વામી બાપા બી આવી ગયા, બરોબર, નવરાત્રીએ ગઈ, દિવાળીએ ગઈ, ચતુર્માસે ગયા વણ્યા, પણ હજી સુધી તૈયાર થયો નથી. એટલે તમામ શહેરના રોડ રસ્તા જે ખાડા ખડોચા ભરપાર છે એ તૈયાર થાય અમારી લાગણી માગણી તમે મૂકજો. એટલે આવનારા દિવસમાં આનાથી પણ જબરદસ્ત કાર્યક્રમ નગરપાલિકા ખાતે કરવામાં આવશે. નગરપાલિકા ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા હિંમતનગરના વિવિધ વિસ્તારોમાં જે ગટરો ઉભરાઈ રહી છે, સ્ટ્રીટ લાઇટો બંધ છે, મહાવીરનગરનો રોડ જે 6 મહિનાથી બનતો નથી ને પડી રહ્યો છે, એને લઈ અને વિસ્તારના માણસો સાથે અમે રજૂઆત કરવા આવ્યા હતા. એમાં સવિશેષ બ્રહ્માણીનગરના ગંદા પાણીથી જે આખો વિસ્તાર ભરેલો છે, ઉભરાઈ રહ્યો છે, વિસ્તારમાં કોમન પ્લોટ હોય, ખુલ્લા રોડ હોય, બધે જ પાણી ગંદા ભરાઈ રહ્યા છે. એને લઈને અમે આજે આવેદનપત્ર સીઈઓ સાહેબ અને પ્રમુખ સાહેબને આપવા આવ્યા હતા, ભાજપના નગરપાલિકાના પ્રમુખને, પણ બંને હાજર ન હતા. એટલે અમે એમના દીવા એમની ઓફિસના ચેમ્બર ઉપર અહીં અમારું આવેદનપત્ર ચોંટાડીને આવ્યા છે. એમના પ્રતિનિધિને પણ એક આવેદનપત્ર આપ્યું છે અને ત્યાં અમે બેસી અને રામધૂન પણ બોલાવી હતી કે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને સદબુદ્ધિ ભગવાન આપે એવી અમારી લાગણી માગણી છે. આવનારા દિવસોમાં જો આનો નિકાલ નહીં કરવામાં આવે તો અમે મોટું જ્વલંત આંદોલન કરીશું. સાથે સાથે ગટરના 1 કરોડ ને 80 લાખના સફાઈનું કોન્ટ્રાક્ટ છે વર્ષનો અને પર ડે 50,000 રૂપિયા જે રીતે ગણીએ તો, તેમ છતાં પણ ગટરો રોજ હિંમતનગરમાં મહાવીરનગર હોય, બરોબર છે, ઉમિયા વિજય ટીપી રોડ હોય, છાપરિયા હોય, મહેતાપુરા હોય, બ્રહ્માણીનગર હોય, દરેક વિસ્તારોમાં ગટરો ઉભરાઈ રહી છે, જેને લઈને આજે સખત વિરોધ નોંધાયો છે. જો આવનારા દિવસોમાં નગરપાલિકાના સત્તાધીશો આનું નિરાકરણ નહીં લાવે તો જોરદાર વિરોધ કોંગ્રેસ પક્ષ પ્રજાને સાથે રાખીને કરશે અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ નોંધાવશે.
શું નામ તમારું?
પ્રિયવદનભાઈ પટેલ, જિલ્લા સંગઠન મહામંત્રી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.